હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે એવી રેસીપી બનાવીશું કે વધેલી છાશમાંથી આપણે paneer બનાવશું, તે પણ બજાર જેવું જ સોફ્ટ બનાવશું. એકવાર જો તમે જોઈ લેશો તો તમે વારંવાર આ paneer બનાવશો અને વધેલી છાશ એ ક્યારેય ફેંકી નહીં દો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં સાત આઠ દિવસની મલાઈ લીધી હતી. મલાઈમાંથી માખણ બનાવ્યું, માખણમાંથી જે છાશ વધી હતી તે આ છાશ છે અને તેમાંથી મેં પણ માખણમાંથી ઘી બનાવી છે, તેની પણ લિંક બાયોમાં આપેલી છે, તે તમે જોઈ શકો છો. હવે આપણે આ જે માખણમાંથી જે છાશ વધેલી છે તે છાશમાંથી આજે આપણે paneer બનાવશું. અને ઘણા લોકો છે આ છાશ છે તે ફેંકી દેતા હશે, પણ આ જોઈને તમે ક્યારેય છાશ નહીં ફેંકો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે મેં છે આ છાશ છે તે ગેસ ચાલુ કરીને ગેસ ઉપર મૂકી દીધી છે. હવે હવે તેને છે ને આપણે સારી રીતે ઉકળવા દઈશું આ છાશને. અને જો આપણી છાશ છે તે ઉકળે છે અને તેમાં છે જો ઝીણા ઝીણા એવા ફોદા દેખાય છે, સરસ રીતે આપણે ઉકળવા દેવાની છે. અને હવે ઘણા લોકો આ છાશ ફેંકી દેતા, પણ આ જ જોઈને તમે ક્યારેય છાશ ફેંકશો નહીં અને આમાંથી આપણે paneer બનાવશું. તેને આવી રીતે સતત હલાવતું રહેવાનું છે. આપણે હલાવતા રહેશું એટલે તેમાં છે તે ફોદા બનવા લાગશે, નાના નાના એવા ફોદા બનશે. હવે છાશ સરસ રીતે આપણે ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે એક છે એ વસ્તુ ઉમેરવાના છે, તેનાથી આપણું paneer છે એકદમ સરસ બનશે. તે વસ્તુ છે હવે તે લીંબુ. આપણે છે તેમાં લીંબુ ઉમેરશું, અડધું લીંબુ છે તે એડ કરી દઈશું. તેની જગ્યાએ તમે વિનેગર પણ ઉમેરી શકો છો, પણ વિનેગર છે અમુકની પાસે હોય છે, અમુક પાસે હોતું નથી અને લીંબુ તો બધાની પાસે હોય જ છે, તેથી આપણે લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરીને આપણે સરસ રીતે એવી રીતે મિક્સ કરવાનું છે. લીંબુ મિક્સ કરીને થોડીક વાર હલાવશું એટલે આપણું જો paneerનું છે એ ફોદા જેવું થવા લાગશે. હવે છે તે સરસ રીતે હલાવતું રહેવાનું છે અને તેને પાંચેક મિનિટ સુધી ગરમ કરવાનું છે. તેથી આપણા ફોદા જો બનવા લાગશે ને આમાંથી paneer બનશે. હવે આપણે ગેસ બંધ કરીને તેને ઠંડુ કરવા રાખી દઈશું. હવે એક મોટું મેં વાસણ લીધું છે, તેમાં એક ગરણી લઈ લીધી છે મોટી. હવે તેની ઉપર આપણે કોટનનો રૂમાલ લીધો છે, મેં કોટન રૂમાલ તે રાખી દઈશું. હવે જે આપણે ઓલી છાશ ગરમ કરી હતી તે લેશું. હવે તેને આપણે તે અંદર એડ કરી દઈશું. વધારાની છાશ છે તે નીકળી જશે, ગાળી લેશું. તમે જોઈ શકો છો જો આપણે કેટલા આવા ફોદા દેખાય છે. હવે હવે તેને રૂમાલની મદદથી સરસ રીતે આવી રીતે પ્રેસ કરી લેવાનું છે, તેથી આપણી વધારાની છાશ છે તે બહાર નીકળી જશે. તેને પ્રેસ કરી વધારાની છાશ બધી બહાર કાઢી નાખવાની છે. હવે તેને આપણે પાણી લેશું. પાણીથી સરસ રીતે આપણે આ છે એ paneer ધોઈ લેવાનું છે. જો આપણે આવી રીતે ધોઈ લેશું તો તેમાં paneerમાં વાસ પણ નહીં આવે અને paneer આપણું સરસ એવું બનીને તૈયાર થઈ જશે. હવે હાથની પ્રેસની મદદથી આવી રીતે બધી જ વધારાનો છાશનો ભાગ છે તે કાઢી લેવાનો છે. સરસ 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 રીતે એવી રીતે નીચોવી લેવાનો છે.
અને ફ્રેન્ડ્સ, હવે તમે ક્યારે છે બજારનું paneer નહીં લાવો, તમે આવી રીતે જ paneer બનાવશો. અને આપણે દૂધનો પણ ઉપયોગ નથી કરવાનો, જે માખણમાંથી વધેલી છાશ છે તેનાથી જ આપણે આ paneer બનાવવાના છીએ. જો દેખાય છે ને આપણું paneer સરસ એવી રીતે. આમાં છે એ દૂધમાં આપણે મોટા એવા ફોદા દેખાય, આમાં ઝીણા એવા ફોદા બનીને paneer બને છે. હવે તેને આપણે રૂમાલને આવી રીતે વીંટીને તેને છે આપણે હાથની મદદથી સરસ રીતે આપણે એવી રીતે શેપ આપી દેવાનો છે ચોરસ એવું, એટલે આપણું paneer સરસ રીતે સેટ થઈ જાય ચોરસ એવા ટુકડામાં. જો હાથની મદદથી આવી રીતે શેપ આપી દેવાનો છે તો ચોરસ એવો ટુકડો બની જશે. હવે તેની ઉપર છે આપણે કોઈ પણ વસ્તુ વજનવાળી મૂકી મૂકી દઈશું, આપણે ખાંડણી મૂકી દઈશું. તમે કોઈ પણ વસ્તુ વજનવાળી મૂકી શકો છો. તેનાથી આપણું paneer છે સરસ એવું સેટ થઈ જશે અને વધારાની છાશ છે તે નીકળી જશે. હવે આપણે ખાંડણી હટાવી લેશું, પંદર મિનિટ સુધી રાખવાની છે. હવે આપણે ખાંડણી છે તે હટાવી લેશું. તમે જોઈ શકો છો જો paneer આપણું કેવું બન્યું છે. હવે તેને આપણે રૂમાલમાંથી પલટાવી લેશું. જો સરસ એવો ટુકડો આપણો ચોરસ બને છે ને paneer નો. હવે હું તમને કટ કરીને બતાવું. જો paneer સરસ એવું કટ થઈ જાય છે. જો તમારી પાસે વધુ ટાઈમ હોય તો તમે ત્રીસેક મિનિટ સુધી તેને આને રાખી શકો છો paneer ને, તેથી આપણું paneer સરસ એવું સેટ બની જશે. અને મારે ઉતાવળ હતી એટલે મેં પંદર મિનિટ સુધી જ રાખ્યું છે, એટલે જો મારું paneer છે એ થોડુંક તૂટ્યું છે. જો તમે વધારે સમય રાખશો તો paneer તમારું તૂટશે પણ નહીં અને સરસ એવું ચોરસ શેપમાં બનશે. હવે તેને આપણે ઊભા કટ કરી લઈએ. અને મારો વીડિયો તમને પસંદ આવ્યો તો વધુને વધુ લાઇક કરો અને શેર કરો, જેથી તમારા ફ્રેન્ડ સર્કલ પર શેર કરો, જેથી આ વીડિયો એ બધા જોઈ શકે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને બતાવું paneer કેટલું સોફ્ટ એવું paneer આપણું બન્યું છે, બન્યું છે ને. તમે મારો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો. And thank you for watching.